પડતર માંગણીઓ નહીં સંતોષાતા મહેસૂલ કર્મીઓ માસ સીએલ પર ઉતર્યા. વડોદરા સહિત ગુજરાતભરના મહેસૂલ કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓ છેલ્લા 10 વર્ષથી નહીં સંતોષાતા આજે માસ સીએલ પર ઉતરતા મહેસૂલ ખાતાની તમામ કામગીરી અને કલેક્ટર કચેરીના વહીવટી ખાતાની તમામ કામગીરી ઠપ થઈ ગઈ છે. જો આગામી દિવસોમાં સરકાર આ બાબતે કોઈ હકારાત્મક વલણ નહીં દાખવે તો હડતાલની ચીમકી અગ્રણીઓએ કરી છે. ઉલ્લેખનીય છે કે મહેસૂલ વિભાગના નાયબ મામલતદારોની બઢતી છેલ્લા 10 વર્ષથી કરાવી નથી. આ અંગે સિનિયોરિટી નક્કી કરીને તાત્કાલિક ધોરણે બઢતી આપવામાં આવે. ઉપરાંત ક્લાર્ક બજાવતા કર્મચારીઓને પણ બઢતી નહીં આપીને ખાલી જગ્યાઓ ભરવામાં આવી નથી. આ ઉપરાંત એલઆરક્યુ અને એચઆરક્યુની પરીક્ષાઓની માંગણી પણ પૂરી કરાઈ નથી. જો કે મહેસૂલી કર્મચારીઓની જિલ્લા ફેરબદલીઓની જેટલી રજૂઆત વિભાગ ખાતે પડતર છે તેનો નિર્ણય પણ તાત્કાલિક ધોરણે કરવાની માંગ કરાઈ છે. આ અંગે કલેક્ટરનું એનઓસી મેળવવાની પ્રથા બંધ કરીને પારદર્શક રીતે જિલ્લા બદલીઓની અરજીઓનો નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવાની માંગ કરી છે. રાજ્યના મહેસૂલ કર્મચારીઓની મુખ્ય ચાર માંગણીઓ છે, જેમાં જિલ્લામાં તાજેતરમાં આડેધડ થયેલી બદલીઓ રદ કરીને કુલ જગ્યાએ પરત નિમણૂક આપવાની માંગ પણ છે. જો સરકાર આ બાબતે કોઈ હકારાત્મક નિર્ણય નહીં કરે તો આગામી દિવસોમાં હડતાલનો પણ કાર્યક્રમ યોજવામાં આવશે તેવું વડોદરા મહેસૂલ કર્મચારી સંઘના ઉપપ્રમુખ ચિરાગભાઈએ જણાવ્યું છે. રાજ્ય મહામંડળના આદેશના અનુસંધાને ગઈ તારીખ 9મીએ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને ગઈ 22મી તારીખે તમામ માંગણીઓ નહીં સંતોષાતા કાળી પટ્ટી ધારણ કરીને સરકાર સામે વિરોધ નોંધાયો હતો. વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી સંઘના મોટી સંખ્યામાં કાર્યકરો જૂની કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ પ્લે કાર્ડ સહિત બેનર સાથે કર્મચારી મંડળે માસ સીએલ પર રહી દેખાવો કર્યા હતા.
ગુજરાત રાજ્યમાં મહેસૂલી કર્મચારીની જે પડતર માંગણીઓ છે જેને લઈને આજે માસ સીએલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં પડતર માંગણીઓમાં 2012ના જે નાયબ મામલતદારો છે જેમની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરવાની છે, 2015ના જે ક્લાર્ક છે તેમાં પ્રમોશનનો મુદ્દો છે. બીજો જે જિલ્લા ફેરબદલી જે અચાનક નાયબ મામલતદારની કરવામાં આવી છે તે રદ કરી અને જે અરજી ઘણા સમયથી વતનમાં જે કર્મચારીઓની બદલીની અરજી પેન્ડિંગ છે તો એમની જિલ્લા ફેરબદલીઓ કરવામાં આવે એવી પડતર માંગણીઓ લઈને આ માસ સીએલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
અમારા મેઇન મુદ્દા એ છે કે નાયબ મામલતદારની સિનિયોરિટી યાદી ઘણા વખતથી બની નથી, તે બનાવે અને કારકુનોના પ્રમોશન જે જગ્યાઓ ખાલી છે એમાં આપી દે અને જે લોકોની જિલ્લા ફેરબદલીની અરજીઓ ઘણા સમયથી પડતર છે એનો નિકાલ કરે અને જે 27 જણની બદલી વગર સંમતિએ થઈ છે એ લોકોની બદલી નાબૂદ કરે અને જે એલઆરક્યુ અને એચઆરક્યુની એક્ઝામ ઘણા સમયથી લેવાઈ નથી, તે લેવાય અને પ્રી સર્વિસ એક્ઝામનું રિઝલ્ટ જાહેર કરે જલ્દી. મહેસૂલી કર્મચારી મંડળ વર્ગથી આખું જ, બધા જ ગુજરાતના બધા જ જિલ્લામાંથી.
અમારી કુલ ચાર માંગણીઓ છે. પહેલી કે બધું 2015ના ક્લાર્કોને 10 વર્ષ જેટલો સમય થઈ ગયેલ છે, પણ તેમને બધું 10 વર્ષથી પ્રમોશન આપવામાં આવેલ હતી, જે તાત્કાલિક ધોરણે પ્રમોશન આપે. 2000 નાયબ મામલતદારોને પણ 13 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, તેઓની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે અને પ્રમોશન આપે. ત્રીજું કે બધું 27 જેટલા નાયબ મામલતદારોની વગર કીધે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવે છે, તેઓને મૂળ મહેકમે પરત કરવામાં આવે. અને ચોથું કે અમોની જે જિલ્લા ફેરબદલની અરજીઓ સરકારમાં ઓફલાઈન થાય છે તે ઓનલાઈન કરવામાં આવે છે, જેથી પારદર્શક રીતે વહીવટ થઈ શકે. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં મહેસૂલી કામગીરી બંધ છે. વડોદરા જિલ્લામાં ટોટલ 400 અને ગુજરાત રાજ્યમાં 4,500થી 5,000 કર્મચારીઓ જોડાયેલ.